નમસ્તે મિત્રો, સરેરાશ માટેના દાખલા જોઈએ અને તેની શોર્ટકટ રીત પણ શીખીએ. સૌથી પહેલા ક્વેશ્ચન એક આપેલો છે કે 5 સતત અંકોની સરેરાશ 7 થાય છે, સૌથી મોટો અંક કયો? પહેલા એની મેથડ જોઈ લઈએ. સૌથી પહેલા જો 5 સતત અંકો કીધા, સતતનો મતલબ શું થાય? 1 2 3 4, એટલે બધામાં 1 1 1 1 પ્લસ થાય. તો પહેલો અંક આપણે એક્સ ધારી લઈએ. બીજો અંક તો શું થશે? તો એક્સ પ્લસ 1 થાય. ત્રીજો અંક કરવો હોય તો એક્સની અંદર કેટલા ઉમેરાઈ જાય? તો એક્સ પ્લસ 2 થઈ જાય. એમ કેટલા સુધી લાવવાના છે આપણે? 5 સતત લાવવાના છે. 3 થયા, એક્સ પ્લસ 3, એક્સ પ્લસ 4. આ બધા અંકોની સરેરાશ કેટલી છે? 7 છે. મતલબ જો 5 અંક છે, સરેરાશ 7 આપેલી છે. આ બધાનું શું કરીએ આપણે? પહેલા સરવાળો કરી જોઈએ. એક્સ વત્તા એક્સ પ્લસ 1, ફરીથી પ્લસ એક્સ પ્લસ 2, એક્સ પ્લસ 3, એક્સ પ્લસ 4, આવું કીધું છે. જો સરેરાશ આપેલી છે અહીંયા, જો 5 અંક છે અને 7 સરેરાશ, આ બધાનો ગુણાકાર કરી દો. 5 ગુણ્યા 7 એટલે કે 35 થાય. તો આ બધાનું ટોટલ પણ કેટલું થવાનું છે? 35 થવાનું છે. આપણે લખી દીધું. જો 1 2 3 4 5 વખત એક્સ છે, લખાય 5 એક્સ. પછી જો અહીંયા જો 1 2 3 4, 4 પ્લસ 3 7, 7 પ્લસ 2 9, 9 પ્લસ 1 10, પ્લસ 10 બરાબર 35. હવે જો 10ને સામે મોકલીએ તો માઇનસ થાય છે, માઇનસ 10, 35માંથી 10 માઇનસ કરીએ તો 25, અહીંયા 5 એક્સ છે. એક્સના જોડે જે 5 ગુણાકારમાં છે એને આપણે સામે મોકલીએ, ભાગાકાર થશે તો એક્સ બરાબર મળી જાય 5. હવે આવી રીતે આપણે સંખ્યા શોધવી હોય તો શું કરીએ? જો એક્સની કિંમત મળી 5, અહીંયા જ લખી દઈએ. જો પહેલો અંક છે 5, 5 પ્લસ 1 કરીએ, જો 5 પ્લસ 1 તો કેટલો મળે? 6. 5 પ્લસ 2 એટલે 7, 5 એક્સની કિંમત 5 છે, 5 પ્લસ 3 કરીએ એટલે 8 થઈ જાય, 5 પ્લસ 4 એટલે કે 9. જો થઈ ગયા આવી રીતે 5 6 7 8 9, 5 સતત અંકો થઈ ગયા. એવી જ રીતે હવે આપણે જો શોર્ટકટ શીખીએ, અહીંયા ડાયરેક્ટ 5 સતત અંકો છે તો અહીંયા આવી રીતે 5 લાઈન બનાવી દો. સરેરાશ કેટલી આપેલી છે? સરેરાશ મતલબ કે એવરેજ 7 આપેલી છે. સૌથી વચ્ચેની લાઈન છે એમાં લખી દો 7. સતત અંક કીધા છે તો બધા અંકમાં 1 1 1 1 પ્લસ થશે. જો અહીંયા સરેરાશ છે, અહીંયા પ્લસ 1 કરીએ તો 8, પ્લસ 1 કરીએ 9. રિવર્સમાં જઈએ તો માઇનસ કરવાના 6 5, 1 1 માઇનસ. જો 5 6 7 8 9 કરીશું. સતત અંક કેટલા હતા? 5 હતા. 5 લાઈન બનેલી, 5 જગ્યા બનાવી. અંકોની સરેરાશ 7 છે, સૌથી વચ્ચેની જગ્યા છે તેમાં 7 લખી દીધા. સતત અંક કીધા છે એટલા માટે પ્લસ 1 પ્લસ 1 કરે, રિવર્સમાં માઇનસ 1 માઇનસ 1 કરે. તો આવી રીતે આપણે શોર્ટકટમાં ગણી શકીએ છીએ. આવી જ રીતે જો તમારે એકદમ સરળ રીતે જવાહર નવોદય અથવા કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. એક ક્વેશ્ચન બીજું જોઈએ. 5 સભ્યો છે એના એક કુટુંબની સરેરાશ ઉંમર 20 આપેલી છે. જોજો જે જે આપણે જરૂર છે, અહીંયા 5 સભ્યો છે. જો તે કુટુંબના સૌથી નાના સભ્યની ઉંમર 8 વર્ષ હોય, આટલું કીધું છે. જો કરવાનું શું? સરેરાશ આપેલી છે 5 વ્યક્તિની સરેરાશ કેટલી છે? 20. તો 5 ગુણ્યા કરી દેવાના 20, કેટલા થાય છે? 100 થાય. ટોટલ થયા. હવે તે કુટુંબના સૌથી નાનો ઉંમરની વ્યક્તિ છે એની ઉંમર છે 8 વર્ષ.
સૌથી નાના સભ્ય એટલે સૌથી નાની ઉંમરની વ્યક્તિ છે, એના જન્મ સમયે કુટુંબની સરેરાશ ઉંમર કેટલી હશે? સૌથી નાનો સભ્ય છે એ 8 વર્ષનો છે, તો આજે ટોટલ આપણે 100 લાયા છે, એની અંદરથી કેટલા માઇનસ કરવા પડશે? 8. પરંતુ જો વ્યક્તિ કેટલા છે? 5 વ્યક્તિ છે, તો બધાની ઉંમર 8 8 વર્ષ ઘટે છે, એટલા માટે ગુણાકાર કરવાનો 5 જોડે. તો 100 માઇનસ 8 ગુણ્યા 5 40, એટલે કેટલા થશે? 60. પરંતુ આપણે શોધવાનું શું છે કે એના જન્મ સમયે કુટુંબની સરેરાશ ઉંમર કેટલા વર્ષ હશે? ટોટલ આટલા મળ્યા છે. હવે જો 60 ભાગ્યા કરી દેવાના વ્યક્તિની સંખ્યા, વ્યક્તિ 5 છે એટલે આપણે 5 મૂકવાના નથી, અહીંયા કેટલા મૂકવાના છે? 4. કેમ? આ જે વ્યક્તિ પાંચમો છે, સૌથી નાનો વ્યક્તિ, એના જન્મ સમય એટલે એની ઉંમર ગણાય ને એની ઉંમર ગણાય નહીં. 60 ભાગ્યા 4 કરીએ એટલે મળશે 15 વર્ષ. જો અહીંયા તમે 60 ભાગ્યા 5 મૂકો તો 12 પંચા 60 થાય, 12 પણ આપેલા છે. આપણે ધ્યાન રાખવાનું અહીંયા 4 કેમ મૂક્યા છે? જન્મ સમયે વ્યક્તિની ઉંમર ગણાય નહીં.